હાય ગાઈઝ, નમસ્કાર, જય હિન્દ, welcome back, welcome to the Ojas Study Gujarat. મારું નામ છે પરેશ દારોગિયા, સ્વાગત છે તમારું Ojas Study ગુજરાતની અંદર. જે વિદ્યાર્થી મિત્રો ટેટ અને ટાટની તૈયારી કરી રહ્યા છે એના માટે સારા સમાચાર છે. વિડીયોને લાઈક કરી તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો. ગ્રુપમાં જોઈન થવા માટે તમે આ નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, શિક્ષકોની કાયમી ભરતી થશે. જી હા, શિક્ષકોની કાયમી ભરતી થવાની જ છે અને શિક્ષણ મંત્રી દ્વારા પણ આની અગાઉ જાહેરાત કરી ચૂક્યા છે. લગભગ લગભગ વિદ્યાર્થી મિત્રો શિક્ષકોની આઠ થી દસ હજારની જગ્યામાં ભરતી થશે, જેની ફાઇલ ઓલરેડી સ્ટેજ ઉપર પહોંચી ગઈ છે. જે વિદ્યાર્થી મિત્રો ટેટ અને ટાટની તૈયારી કરી રહ્યા છે એના માટે ખૂબ જ સારા સમાચાર છે કે આવનારા સમયમાં આઠ થી દસ હજારની ભરતી થવા માટે જઈ રહી છે અને જે ભરતી ચાર જૂન પછી વિદ્યાર્થી મિત્રો તમારી સમક્ષ આવી શકે છે, ચૂંટણીની આચારસંહિતા પરિપૂર્ણ થયા પછી. વાત કરીએ આગળ કે આ આચારસંહિતા આવી જતા ભરતીની કાર્યવાહી અટકી છે, જે ચાર જૂન પછી આચારસંહિતા ઉઠી ગયા બાદ રાજ્ય સરકાર ભરતીની જાહેરાત કરે એવી સંભાવના છે. જે વિદ્યાર્થી મિત્રો ટેટ ટાટની તૈયારી કરી રહ્યા છે, શિક્ષકોની ભરતી માટેની તૈયારી કરી રહ્યા છે, એ વિદ્યાર્થી મિત્રો માટે એક સારા સમાચાર છે. લગભગ આઠ થી દસ હજાર જગ્યાઓ ઉપર ભરતી થશે અને ચાર જૂન પછી આની જાહેરાત આવી શકે છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, તમે હજી સુધી આપણી એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો Ojas Study application download કરી લેશો જી, ત્યાંથી તમને સંપૂર્ણ પ્રિપરેશન કરાવવામાં આવશે. જો તમારો કોઈ ડાઉટ હોય તો વિદ્યાર્થી મિત્રો આપેલા નંબર ઉપર મેસેજ કરી શકો છો અથવા તો કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ પણ કરી દેશો જી. વિડીયોને ખૂબ લાઈક કરજો, શેર કરજો અને સાથી વિદ્યાર્થી મિત્રોને પણ જણાવજો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા સારા સમાચાર. આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ. ફરીથી નવા ક્લાસમાં નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી wish you all the best. જય હિન્દ, જય Shri Krishna. Good bye, take care.